વ્યાજખોરોના ચંગુલમાંથી મુક્ત થયેલા લોકોને પગભર કરવાના અનોખા પ્રયાસ રૂપે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું. વ્યાજખોરોના ત્રાસનો ભોગ બનેલા પીડિત પરિવાર માટે લોન મેળાનું મોડાસા ખાતે યોજવામાં આવ્યો હતો. મોડાસા મહાલક્ષ્મી ટાઉનહોલ ખાતે યોજાયેલ લોન મેળામાં ખાનગી તેમજ સહકારી બેંકના કર્મચારીઓ જોડાયા હતા. આ પહેલથી વ્યાજખોરોનો ભોગ બનેલા પરિવારજનોને પગભર કરી શકાય તે માટે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાની મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. જો કોઈ વ્યક્તિ વ્યાજખોરનો ભોગ બન્યું હોય તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા માટે નાયબ જિલ્લા પોલીસ વડાએ અપીલ કરી છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
જેમ કે આપ સૌને ખ્યાલ છે કે અત્યારે ગુજરાત પોલીસ દ્વારા જે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશનું આયોજન કરવામાં આવેલું છે, એ અનુસંધાને જ આપણા રેન્જના વડા સાહેબશ્રી અને આપણા અરવલ્લી એસપી, અરવલ્લી જિલ્લાના એસપી સાહેબશ્રી ની સૂચનાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ઘણી બધી અરજીઓ મળેલ છે, ઘણા ઘણા બધા એમાં ઉકેલ પણ આવેલા છે અને સાથે સાથે એના જ અનુસંધાને જે પણ જરૂરિયાતમંદો હોય, પીડિતો હોય કે જેમને જરૂર હોય પૈસાની અન્ય કામો માટે, તો એના માટે આપણે જે સહકારી બેન્કો અને સરકારી બેન્કો છે એના સહયોગથી આજે મોડાસા ટાઉન હોલ ખાતે એક લોન મેળા અથવા તો ધિરાણ મેળા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરેલું છે. ઘણી બધી સંખ્યા આવી છે એમાં અને ઘણી બધી એમાં જે બેંકના કર્મચારી પ્રતિનિધિઓ છે એના તરફથી માહિતી પણ આપવામાં આવશે. આપના દ્વારા પણ હું અપીલ કરું છું કે જેને પણ જરૂરિયાત હોય એ અહીં આવે અને યોગ્ય માહિતી લે.